હેલો ગાઈસ, તો આપણે જઈએ આવી ગયા ગાડી પીને. દેવો બે દેવા બહાર આવી. પછી આવી ગયા જો બે મળીએ આવી ત્યાં જઈએ. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા આઈટીઆમાં. હજુ અડધા આવ્યા ને અડધા નહીં. આ બે પણ બીજા ટ્રેડ નહીં હો, આપણા ટ્રેડ નહીં.
પાડોશી ટ્રેડ નહીં.
હા, પાડોશી ટ્રેડ. અરે મોટા. હેલો ગાઈસ, તો અમે જઈએ કલોલ પ્રોજેક્ટ નો સામાન લેવા. હાર્દિકો, હું, અભી. તું આવું એવું આવ્યા હતા. હેલો ગાઈસ, તો જો અમે કલોલ જઈએ. આજે ખાલી અમારે એક્ટિવા ડ્રાઈવર ગાડી ચલાવતો એમ ચલાવો, હેવી ડ્રાઈવર. આ જો એ વરંગ તો એવા વાર હે ને. આ કલોલની ગલીઓ તમને બતાવું થોડી વારમાં હે ગલીઓ બધી. આ જો એ જો એ કોઈ નાખે એવું કરે. આજે વચ્ચે બે ની જબરી પાટો એ વાળી પાટ. હા, વાપરી લેજો ગાઈસ. તો મિત્રો, ગન્નારું આવી ગયું હો.
અમે હવે કલોલના ગન્નારામ જઈ રહ્યા છે.
આ કલોલનું ગન્નારું ગાઈસ. કલોલના ગન્નારામ ટ્રાફિક થઈ ગયું છે. કલોલના ગન્નારામ ટ્રાફિક તમે જોઈ શકો. કલોલનું બજાર જો, એ ટ્રાફિક જ છે.
ફૂલ ટ્રાફિક છે guys.
Full traffic in the Kalol બજાર. જોઈ લ્યા. મિત્રો, આપણે પહોંચીએ કલોલના ટાવરે. ટાવર તમારે દેખાય છે. તો મિત્રો, આ છે આપણે કલોલનો ટાવર.
લાઈટ બધા ગાઈસ.
આ પેરેડાઇઝ ટી સ્ટોલ ફેમસ હો. તમે ઉપદાર આજે ચા પીવા. મિત્રો, આ કપડાનું બજાર. તો ખાલી આપણે કપડો લેવાની આયા. હા, લેડીઝનો કપડો એ બધા મળી.
ચાલુ કરી.
તો જો આ બજાર.
ના હોય એવી રીતે નતું. એ તને આવું. અરે, એ તો કાપી ના.
સામાન દેખાય.
ગાઈસ, જે હે ભાઈ, તમને પેન આલી છે, ખૂબ આગળ પ્રગતિ કરો, વધો, આગળ વધો, જીવનમાં ખૂબ પ્રગતિ કરી નાખો.
Thank you, thank you. તો મિત્રો, અમે બધું પ્રોજેક્ટ માટે બધું સામાન લઈ લીધો. હવે જઈએ પાછા આઈટીઆઈમાં. તો મિત્રો, અમે જઈએ હવે પાછા આઈટીઆઈમાં. આ જો કલોલનું બજાર, આ કોઈનું ફેમસ એ હાડીઓ જોરદાર મળે. તમારે લેવી ને તો આવી જજો. તો લ્યો, આ ટાવર હ, જોઈ લે. તો મિત્રો, અમે આવીએ ચા પીવા રજવાડી.
હા, રજવાડી અમારી ચા કલોલની.
એ આવી ગયા હતા ટાવર ચોકે ચા પીવા. આયો જો પેલો રૈયાને કેવું બે રે.
तो गाइस देखो ये गाइस।
અરે ગરમી લાગે ભાઈ, મજાક ના બનાય.
પૌવા લઈ લીધા છે. એક ડીશમાં અમે ત્રણ જણા ખાઈએ જો.
આયો તમારે ખાવા હોય તો.
તમારે ખાવા તો આવી જાઓ. હેલો ગાઈસ, તો આપણે નીકળી જઈએ. ચા બા નાસ્તો બાસ્તો કરીને ચા બા પી લીધી છે, નાસ્તો બાસ્તો કર્યો. હવે જઈએ ફરી આઈટીઆઈમાં હા રિટર્ન. બધો સામાન લઈ લીધો. આ કલો પેલા લોકો તો છે કે કેટલા પહોંચ્યા, જતા રહે રહ્યા વહેલા વહેલા. અમન જતા રહે. તો ગાઈસ, આપણે પપ્પા આપણે આઈટીઆઈમાં. અમે શોર્ટકટ રસ્તા જઈએ, પેલા ઊંધા રસ્તે પહોંચી જઈએ. હવે જોઈએ પેલું કોણ પહોંચવા. જોઈ લો ખાલી વરંક.
દિવાલ બનાવી દીધી. આયા ઊંઘા આયા તો.
ઊંધા ઊંધા જો ગાઈસ, ઊંધા ગાઈસ. અમે શોર્ટકટ રસ્તે ગયા ને ઊંધા રસ્તે ગયા. જો ગાઈસ, ખાલી વરંક તમે જો ખાલી યાર. જો મારે એક્ટિવા છે અહીંથી પાસ શોર્ટકટ રસ્તામાં જઈશું. અહીંથી વળી જવાનું ગાઈસ. માહોલ ગરમ ફૂલ. જોઈ લો ગાઈસ, કેવા રસ્તો જો ખાલી મારા આઈટીએમ જવાનો શોર્ટકટ પણ. આ ખાટો જબરો.
માહોલે ગરમ ને તાપમાને ગરમ.
હા, માહોલે ગરમ ને તાપમાને ગરમ હો. 45 ડિગ્રી હતો. હવે જોઈએ આપણે કેટલું થાય.
ગરમીના કારણે બોલતી જ બંધ થઈ ગઈ મારું તો.
ગરમી વધી ગઈ હવે લાગે, છાશ બાસ મંગાવી પડે.
ગરમી વધી ગઈ એટલે હવે બપોરે રિસેસમાં ખાવા ને સાસ બાસ મંગાવી પડે. શું કેવું રે યાર? આજે અમારા આઈટીઆઈ ગાઈસ.
હવે અંદર અંદર ટર્ન મારી દો.
જો ખાલી, અરે અમારો ગેટ.
હવે અમે ક્લાસમાં જઈએ મટીરિયલ લઈને.
અમે આવી.
જો, હવે પણ ક્લાસમાં જઈએ, જોઈએ ક્લાસનો હાલ શું છે. તોડી નાખો. હા.
Guys, madam sir.
Madam sir અહીં.
હરિયા હોલ. બરોબર માહોલ સરસ.
ભાઈ, બજારમાં ફરીને આવ્યા, તમને બહુ મિસ કર્યો અમે. આવ્યો હતો.
ના પીવાય યાર.
અરે, પી લે ને હવે.
આવું યાર.
ના, પી લે પોણી, સારું હવે.
મિત્રો, આપણે આવી ગયા આઈટીઆઈમાં. આ છે આપણો ક્લાસરૂમ. આજે અમે બધું લઈને આવ્યા છીએ. આજે ખાલી પ્રજા. ગાઈસ, આપણે આવી ગયા મેડમ નહીં ક્લાસમાં. આજે બધું ટાયર ને એવું બધું હોય. આ સની અઠારે હવાઈ આઈટીઆઈમાં, કારણ કે બેનના લગ્ન હતા એટલે હજુ લખવા બે ગયા આવ્યા. ચાર્ટ ને બધું. તો મિત્રો, જો ખાલી અમે પ્રોજેક્ટનો, જો ખાલી ટાયર જેવો લાયા એકદમ ઓરિજિનલ.
રબર ભાઈ, ઇરેઝર.
ના યાર, પતી ગયું આ તો જોવાનું.
આ કોમ પતી જાય પછી આપણે લઈ લેવાનું, ભૂસવા કોમ આવશે.
હા.
આ બે અલગ રાખો.
ટાયર હવે એકદમ નહીં કઈ. જો ખાલી આ લાઇટનો બાઇટો, હા.
થાર કે ફોર્ચ્યુનર ના હોય, હવે ટાયર લઈને આવ્યા.
લાઇટો બાઇટો બધું લઈને આવ્યા, બોલો.
લાઈટો માઇટો ના.
ગાઈસ, આયા આયા તો.
એ બધા ગાઈ છે જ બધું. મને અત્યારે હાલ હોટસ્પોટ કર, મારી જોડે નેટ નહીં.
તો ગાઈસ, અમે આ આઈટમ બાઈ.
લે, દોત પર પાવ એટલે દોત તો ખાલી.
હેલો ગાઈસ, તો આપણે જે આઈટીઆઈ ઘેર સાથે હા દેવાય છે. મળીએ ઘેર જઈ. તો ગાઈસ, આપણે જઈએ ખેતરમાં. ખેતરમાં ઓટો મારીએ. ટ્રાફિક થયું લાગો આપણા ઘર પર. મળીએ ખેતરમાં જઈને ગાઈસ. તો ગાઈસ, આપણે આવી ગયા આપણા ખેતરમાં. જો ખેતર. ગાઈસ, આપણે આવી ગયા આપણા ખેતર. તો ગાઈઝ, આપણે આવી જઈએ ખેતરમાં. બે ત્રણ રીલો બનાવી દીધી છે. જો ખાલી આ ખેતર. બાબાનો મોર ઘરી પડ્યો હવે. જો, બધું ગરવા માંડ્યો. આપણે કેરી આવશે તાબડતોડ. તમારે ખાવી તો આવી જજો મિત્રો. હવે જઈએ ઘેર. તો મિત્રો, આપણે જઈએ હવે ઘેર. જો, ઘેર જઈએ.